સમાચાર અરવલ્લીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીનું મોડાસા કે જ્યાં કથિત નકલી સિંચાઈ કચેરી મુદ્દે તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. અરવલ્લીના મોડાસામાં કથિત નકલી સિંચાઈ કચેરીને લઈને તપાસ કમિટીની રચના કરવામાં આવી. જિલ્લા વિકાસ અધિકારી તપાસ કમિટીની રચના કરી છે. ડીપીઓ તપાસ કમિટીના અધ્યક્ષ રહેશે, જેમની અધ્યક્ષતામાં આ કમિટી તપાસ કરશે. નાયબ કાર્યપાલક ઇજનેર આ તપાસ કમિટીના સભ્ય રહેશે. કમ્પ્યુટરની ચકાસણી માટે ડીએલઈ કર્મચારીનો કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. કમિટીમાં વિભાગીય કર્મચારીઓના સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કમ્પ્યુટરની ચકાસણી માટે ડીએલઈ કર્મચારી જેને કમિટીમાં સભ્ય બનાવવામાં આવ્યા છે અને ઉચ્ચ કક્ષાએ તપાસ કમિટી તપાસ કરીને રિપોર્ટ મોકલશે.
ગત બાવીસ તારીખના રોજ પાંચ વાગ્યે અમે અમારી ટીમને મોકલીને મોડાસાના તિરુપતિ રાજ બંગલોઝમાં કથિત નકલી કચેરી ચાલી રહી છે એવા માનનીય ધારાસભ્ય શ્રી ધવલસિંહના આક્ષેપ હતા. એના આધારે અમારી ટીમ ત્યાં તપાસ કરવા ગઈ હતી અને તપાસ દરમિયાન એમને ત્યાંથી જે કંઈ રેકર્ડ મળી આવ્યું છે એ બધું પંચરોજ કામ સાથે સીલ કરીને લઈ આવેલા છીએ. તો આ તપાસ સમિતિ વહેલામાં વહેલી, એટલે મતલબ ચાર પાંચ દિવસમાં આપણને અહેવાલ આપી દે એ રીતનો એમને આપણે આદેશ કરેલો છે. આ અહેવાલ મળી ગયા પછી ફર્ધર જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે એ અત્રેથી કરવામાં આવશે.